એટલે પેલા ડોહા ઘરે જાવ પેલા આ બધું બોધીને
તમારું ફાળ્યું તો ખાઈ રાખો મગજ વગરના.
બોધીને
બધો ભરડ ચાલે.
ઊભો છે આમ કરે આમાં મોઢું દેખાવ નથી.
अभी मजा आएगा ना भिड़ो।
બસ, એ તો હું તમે લઈ જાડો.
હાલો, ડોહલા ઘરે પોકો છે. ડોહલા ઘરે જો પોકવાનું.
હમ તો હવે એવું કરું આપણે?
એ ડોહા ભ, એ ડોહા ભ,
હેડો કાસે.
એ ડોહા ભા,
હેડો બા,
એ ડોહા ભા, ફરતી
આ બે હેડો.
અમે તમારો ઓળખતા ના આવ્યું, કેમ આયા હો?
ચા નતા પીવા આયા?
ઇધર ચા પીવા નતા.
હા, ઓળખ્યા ઓળખ્યા, કેમ આયા?
એ તો અમારા ઘરની પરિસ્થિતિ એ નબળી છે થોડી, એટલે બે દાડા રહેવા દેવા તમે ઘરમાં.
એ ડોહા ભા, તમે તો અમીર લાગો ના હો.
એટલે કોઈ અમીર નહીં, અમારા ઘરની પરિસ્થિતિ. બે દાડા રહેવા દો, રહેવા દો, રહેવા દો, રહેવા દો.
રહેવા દો કોઈ રહેવા દો,
એટલે બે તો ખરી ગઈ ખરા.
એ રહેવા દો કે ના રહેવા દો, રહેવા દઉં કે ના રહેવા દો?
રહેવા દો રે. અરે ઓય, એક વાત કહું,
હા, રહેવા દઉં. ગરીબ ગરીબ ઘરના એ રહેવા જેવા બિચારા. આવરા આવરા,
આવ આવ. એટલે તમારે તો ગારો છો ભરણો આટલે,
આટલે બેહો.
ગાળો બે કે તો
અને આ બધી જમીન તમારી જ છે ને?
હા,
ઓ તારી જમીન
ઓહો ઓહો, મોટા ઘરના લાગો ને તમે તો.
આટલે તો હવે ટાઈસો નખાવાની.
આ બધું ઘર છે ને?
હા, બધું ઘર છે.
તો પેલું ઘર તમારું છે?
હા,
ઓહો, આટલા બધા પૈસા છે.
આટલા બધા પૈસા ના તમે
હવે આટલે બધે ટાઈસો નખાવાની.
આ એ ઢોરો તમારો બધા.
હા,
ઓહો, આ પેલી ભેંસ કેટલું દૂધ આલતી છે?
બે બે જમીન બે.
હા, દસ લીટર.
પેલી ભેંસ કેટલું દૂધ આલે?
એ
પૈસા એ લઈ જા. હા, ભેગી ભેગી આ ભેંસા લઈ જાઓ, દસ લીટર દૂધ આલે, હાલ છે મહિનાના પાંચ છત્રીસ હજાર રૂપિયા.
હા બંધ.
હા, લઈ જા. હા હા, સારું છે ને. અને આ કેટલા કેટલાની હશે?
કેટલા હજારની?
બે લાખની.
આટલી
આમ તો આમ તો વેચી માનો તો એ સારું લાગે.
દસ લાખનું છે.
એટલે બે લાખમાં વેચી દે હું દસ લાખ.
આ કેટલા દસ લીટર આને આપણે પંદર લીટર કહી દેવાનું.
દસ લીટર એટલે
એમ કે પંદર લીટર છે અને દસ લાખમાં આવી જાય.
એ કમ્પ્લેટ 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 રાખો. એટલે તમે રહેવા દેવામાં ઘરમાં
રો રો
કઈ જગ્યાએ અમારે રહેવાની?
અરે
અને અંદર તમે કોઈ પૈસા પૈસા રાખો?
હા,
એટલે એટલે ઘરમાં પૈસા રાખે છે એટલે પૈસા.
ને અંદર બે લાખનું કુલરે પડ્યું.
अभी मजा आएगा ना भिड़ो।
આ ડોહવા, તમારા શું છે અંદર અંદર?
બે લાખનું કુલર ને દોઢ લાખનો પંખો.
કાકા બંધ થો, પેલા હબળી સાચું આમ આમ કરો રાસો.
કેટલાનો પંખો?
બે લાખનો.
ઈ બાપા, એટલે આટલાનું તો હે ને આપણે બે લાખનો તો આપણે આવું ઘર નહીં મળે તો બે લાખનો પંખો લઈ પડે.
હમ
પંખો ભેગો ભેગો લઈ જાવ
ચાર લાખ કુલર, ચાર લાખ છે બે બે.
તો રાત તો રાતનો તો
अभी मजा आएगा ना भिड़ो। કેટલાનું લાવ્યું છે?
આ ઘર તો ખાલી પાંચ કરોડનું છે.
આજે આખી બધું જમીન વેચો, કેટલા રૂપિયા આવે તમારે?
હા, બે ડોલર.
હા, બે અમેરિકાના.
તો જઈને પેલું આમ ખબર અંગૂઠો મારી આ જો અભણ જ છે આમાં ડોહલું, એટલે સિક્કો મરાવો, સિક્કો અંગૂઠો મરાવ પણ બધી જાય જાય જાય
હમ ડોલું છે ને એટલે હમ કાગળ પેન લાવો. એ ઘરમાં કાગળ પૂછે ભરાય હોય તમે.
પ્રિન્ટ કરાવી પડે ને. કાકા, તમે ભણેલા કે અભણ?
હા,
ભણેલા કે અભણ?
ભણેલા?
ભણેલા.
હા હા, તમે કાગળ પડે આ ઘરના બધાને જમીનને બધાને પડે?
એક કાગળ પડ્યું.
એક જ
થઈને આવજો ચેવું તમે દેખો.
अभी मजा आएगा ना भिड़ो। એ કાકા.
આ ડોહલું રહ્યું અમે એના ભણેલું અભણ જ છે, એટલે આનું કરું ખબર?
હમ હમ
લો લે તમારા,
એ આ ડોહલું રહ્યું ને ડોહલું, અમે અભણ છે, ગોડાને કોઈ ખબર નહીં પડતું, અને આપણને એને ઘરમાં રહેવા દે જાય, રાતે બધું લઈ જવું હોય અને સિક્કો મારા આપણે જમી ના, અને પછી પેલું આવે ને પાણીમાં ઝેર નાખી પીવડાવે મજા.
હમ હમ અને આખી જમીન વેચી નાખ. શું તમારે? હમ
હા, એ ડોહા બા,
લો તમાર કાગળ.
આટલી કાગળ વાંચો.
કમ્પ્લીટ.
શું કરશો?
પંચાવન કરોડની જમીન,
એ કાકા, તમે ઘર પડે બોલે શું? બે ડોલરની છે બધું થઈ,
બે ડોલર એટલે કેટલા?
બે ડોલરની જમીન છે. તમે તો કહો પચાસ કરોડની જમીન.
એ બોપારી આટલી બધી. એટલે આ આ બે દાડા આલો મને કાગળ, આ બે દાડા કાગળ આલો.
લો. હા,
હા, લઈ જાઓ. અરે
હાડો હાડો આપણે
એટલે આટલું, એટલે આ તો ડોહલા કોઈ ખબર જ નહીં પડતી, કાગળ આલે રા કાઢનો.
હા કોણ કરે? અરે વાળો, હવે હું માર કાન રાખું.
એ કાકા, તમે અંગૂઠો મારતા આમ કહીને આ પેલું ખબર આપણે પેલું વિડીયો આવે, પેલા વળી આમ કરીને આમ પેલું આમ સહી વાળું કરી આમ કરી આમ કરી આવડે?
હા હું કરે? હા હા
તમે કાલ એવું એવું આપણે ગેમ રમશો એટલે અમે કાગળ લઈને આવશે એવું, તમે પેલું સહીનું આવશે, તમે આમ કરી આમ કરજો.
હા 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 હા.
હા ને તાણે કાકા, હા, અમે બે મિનિટમાં આવો, મારા ગામમાં થોડું કામ કામ.
હે કાકા, મો કમો કમ હે હે.
તરત આવજો રે.
અમે રણ મોરા વરસાયા.
લા મને તો હારા લાગી રહી, કોઈ કુંતું ના કર્યું તો સારું.
ડોલા છે ખબર હે કે આપણે એમ ઘરમાં રહેવા નહીં આ ચોરી કરવા આવ્યા.
હમ હા,
કાગળ લઈને હટાડ પેલું આવે ને એમ આમ કઈ, હા, એ આમ કરીને આમ કરીને આમ પ્રિન્ટ કરવું પડી, આ બધું લઈને જતા રહે અને ડોહલા પછી ફોન લઈને મારી નાખો.
કોઈ પેલું મશીન આવે ખબર? હું કરે? હા હા, આપણે ઘેર નાખીએ.
ગોમડા વાળા દિલના ભોળા, ગોમડા વાળા મન મોજીલા, ખોટી ના કરે વાત.
મને
આ ડોહલાને તો ખબર ના પડે છે મોમો એ આમ કાગળ આમ કરીને મારી દે.
આ કાગળ છે હવે બે દાડા માટે, આપણે એક મહિના માટે માગો તો તો
કે એ એ કમ એ ઉભરે હેડજે, પેલું સિક્કો કરાવવા લઈને આવવાના.
જલ્દી જતા આવો. પેલા જે પેલા ઊંઘાઈ જાય જતા રહે ને ત્યાં, પછી કોઈ મરવાની.
હા, આ ન્યાળી ભરેલું પેલા ન્યાળી હેડજે.
ગોમડા વાળા દિલના ભોળા, ગોમડા વાળા મન મોજીલા.
પછી જલ્દી સિક્કો
પણ આ તો પ્રિન્ટ વાળો છે તો ગોમમાં હે.
પછી તો આવું કરું હવે.
તો કાકા કે કે કાલે એમ જાઓ ને હેડજે.
હે પૂછતા.
કાકા કઈ ના, કાકા કાલે જા. કાકા તો એટલી ખબર પડી જાય કે આ તો ઊંધું કરવા આયા હે. બોલપેન પડી
હા,
હે મારા અંતરની વાત તારું અંતર જોણે, હોભળજે ગોગ.
ના
ઈ ઘરમાં બોલપેન પડી છે ને, એની સહી કાઢીને એનો અંગૂઠો લગાવીને કોઈને સિક્કો મારાવો.
હમ કાકા, હા હા, જે કાકામાં.
હાડો એ ડોહા બા.
એ કાકા, સહી લાવી લો.
હા, એ કાકા, એક વાત કહું તમને, ગેમ રમવાની આપણે અને તમે સહી કરજો ને તો તમે વિજેતા.
હા,
આ તમે સહી નહીં કર્યા, મને ખબર અમે અમે જીતવાના.
તમે આજે સહી પડશે.
હા,
આ વધારે લાગે, વધારે લાગે, હવે હું જીતવાનો હું.
લાવજો કાકા સહી લગાવો.
ના, આના
અને પછી
अभी मजा आएगा ना भिड़ो।
તો લગાવજો.
આના આના આયા આયા એટલે એ દબો દબા બસ.
તમે દબી દબા દબા, બસ બસ બસ, લઈ ઈ આઈ.
કે તમારે એ પડે એ લક્ષી તો તમે લાલભા, તમારું નામ, તમારે લાલભા નામ ને?
એ તમે નોમો કાકા, આલે તમારા લાલ ભા નોમ લખજો.
હા,
લાલ ભા.
બધું ફાટી જાય.
લો પા.
કાકા, ઇંગ્લિશમાં લખવાનું હોય, ઓલા નોમે નહીં આવતો. લેજે એમ કે કાકાને પૂછી ગયો, લેજે.
અને બે દાડા પછી આંધો કરો ને આંધો
હા કાકા, બે દાડા પછી આવશે રૂમ.
આજે આપણે જલ્દી.
હેડ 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 હેડ.
હા, આવો ગામમાં જઈને.
ગોમડા વાળા દિલના ભોળા, ગોમડા વાળા મન મોજીલા,
એ કાકા, પેલા તમારે બે લાખ રૂપિયા હતા એને ચાર લાખ રૂપિયા કરીને લાવો, લાવજે.
હા કાકા, તો કે યાર
લો, ડબલ કરવાના.
ડબલ કરી આલો. હમ
આ બે લાખ રૂપિયા ખોજો ના.
એક લાખ મના, તમે એક લાખ મના.
અરે હું તો અમીર થઈ જાઉં, બે લાખ ને ચાર લાખ થઈ રહી.
એ બે લાખ રૂપિયા લેવા આવ્યા હતા એટલે પણ શું કરે?
હા, હું કહી દે, હું કહી દે
લે, આ તો પ્લેનમાં વાળાનું લેજે ભાઈ, એક લાખ રૂપિયા વીસ વીસ લેવા આવ્યા હતા બે લાખ રૂપિયા, લઈ જાય આખી જમીન જાય જાત, મજા આવી જાય.
તો એક લાખ રૂપિયા મના. હા હા, અને બે લાખ
આ પ્લાન કોનો હતો? આ બંકા નો હતો ને, એટલે બધું
આપણે બેનો પ્લાન હતો હો.
પ્લાન મારો હતો પેલા, તને કોઈ ખબર ના પડે.
હા, રોડ તો આપણે તમારે ભલા તો બસ.
હા, બસ બસ.
એ તો આપ મેં પહેલા આપણે બેને ભેગું બોલ્યું તો તમે એકલા
લેવા આવ્યા હતા બે લાખ રૂપિયા અને લઈ જાય આખી જાય જા.
અને ચાર લાખ ડબલ કરી આપણે લઈ જા ખાલી.
કમ્પ્લીટ આખું બધું લઈ જાઓ બે લાખ કમ્પ્લીટ લઈ જજે, તાકને રાખજે ભત્રીજા.
આપણે બતાવી તમારે જેટલા કમ્પ્લીટ પૂરા
એટલે કમ્પ્લીટ જ સિરાશ નહીં આપણે એટલા.
બે.
હા, મારું sp comedy king, હા.